મારું નામ વિહોલ ભવાની છે વિજયજી. મારા શાળાનું નામ લાયન્સ વિદ્યાસંકુલ લાખણી, તાલુકો લાખણી, જિલ્લો વાવ-થરાદ અને મારા માર્ગદર્શક શ્રી ડાભી સર તથા મારા સાથી મિત્રો નામ રાજપૂત આદિત્ય દેવસિંહ. આ વખતના ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2025ના રોજ સરસ્વતી વિદ્યાલયમાં ઉજવાઈ રહ્યો છે, જેની અંદર મારો વિભાગ નંબર 5, જેનો વિષય જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન, જેની અંદર અમારી કૃતિનું નામ રોડ, રસ્તા અને ઇમારતોના અંદર ટ્યુબવેલ દ્વારા પાણીનો સંગ્રહ અને તેનો યોગ્ય રીતે ઉપયોગ. તો આની અંદર સૌપ્રથમ વાત કરીએ તો રોડ રસ્તાની. રોડ રસ્તાની અંદર એવું છે કે આના અંદર જે વરસાદનું પાણી ભરાવાના કારણે રોડ રસ્તા તૂટી જતા હોય અને વરસાદનું પાણી બાષ્પીભવન થવાથી ઉપર જતું રહેતી હોય, તો તેના કારણે આપણને જળ પણ મળી રહેતું નથી અને રોડ પણ તૂટી જતો હોય. તો એ વરસાદનું પાણી અહીંયા પડે તો ટ્યુબવેલ દ્વારા જમીનના અંદર સંગ્રહ થાય, જેના કારણે આપણને જળ પણ મળી રહે અને રોડ ઉપર જો પાણી ભરાયેલું ના હોય તો રોડ પણ ન તૂટે. તેના સિવાય રણ પ્રકારના પ્રદેશોમાં પણ આવી રીતે બધા હાઈવે હોય તો હાઈવે ઉપર આપણે ટ્યુબવેલ તથા તેની સાથે આપણે અંડરગ્રાઉન્ડ ટાંકી લગાવેલી હોય તો તેના અંદર પાણીનો સંગ્રહ થાય, આપણે તે ઉપયોગ કરી શકીએ. તેના સિવાય અંદર અમે એક નળી લગાવેલી છે, તેના દ્વારા આપણે સીધી પાઇપ હોય તળાવે લાગેલી, તળાવે પણ પાણી સંગ્રહ થાય. પછી અહીંયા ઝાકળનું પાણીનો સંગ્રહ કરવા માટે લગાવેલું છે. પછી તેના સિવાય આપણે જે સિટી હોય, સિટીના અંદર મોટી મોટી ઇમારતો હોય તો ઇમારતોના ઉપર જે વરસાદનું પાણી પડે તો તે ઘરના ટાંકામાં સંગ્રહ થાય અથવા જે મોટો અંડરગ્રાઉન્ડ ટાંકો હોય તેના અંદર સંગ્રહ થાય. પછી તેને આપણે શુદ્ધિકરણ કરીને ઘર વપરાશ માટે અને બીજા કોઈ કામ માટે ઉપયોગ કરી શકીએ. પછી તેના સિવાય અંદર અમે પુલવાળું રાખેલું છે કે જેવી રીતે રોડ હતો તેવી જ રીતે પુલનું પણ, પુલના અંદર આપણે જે પાઇપ હોય, પાઇપ નીકાળી રોડ ઉપર એમને ખુલ્લી રાખે, કારણ કે જે પાણી હોય એ રોડ ઉપર પડે. આ પ્રોજેક્ટ લગાવીએ તો પણ આ કોઈ મતલબ રહેતો નથી. તો આના દ્વારા જે પાઇપ રોડ ઉપર રાખેલી હોય તેને આપણે ટાંકામાં અથવા અંડરગ્રાઉન્ડ રાખીએ તો જેના કારણે જે પાણી હોય તેનો પણ સંગ્રહ થઈ શકે. તેની સિવાય અંદર મેં ખેતીનું રાખેલું છે. ખેતીના અંદર આપણે ઓછા પાણીના અંદર વધારે ખેતી કરી શકીએ. તો આના અંદર પહેલા સ્ટેપના અંદર ખેતીના અંદર પાણી નાખીએ તો તે પાણી પોષક તત્વોવાળું હોય અને જેટલું જરૂર હશે એટલું લેશે, બીજું નીચે જશે. પછી આને પણ જેટલું પાણીની જરૂરિયાત હશે એટલું લેશે અને બીજું પાણી નીચે જશે અને આ ફરીથી આપણે ઉપયોગ કરી શકશું. તેના સિવાય આ જળ શુદ્ધિકરણ માટેનું છે, જેના અંદર આપણે જે બધું પાણી આપણે સંગ્રહ કરીએ તો જળ શુદ્ધિકરણ કરીને ઘર વપરાશ માટે અને ખેતીના અંદર ઉપયોગ કરી શકીએ. પછી ઇલેક્ટ્રિક ટાંકો છે, આના અંદર જ્યારે ટાંકો ઉભરાઈ જાય તો આપણને ખબર નથી હોતી અને પાણી બધું આજુબાજુ ફેલાઈ જતું હોય. તો આના અંદર જ્યારે એની લિમિટ સુધી આવશે તો ઓટોમેટિક એલાર્મ વાગશે તો મોટર દ્વારા ટાંકો બંધ થઈ જશે. આવી રીતે અમે આ પ્રોજેક્ટની રચના કરી છે.
ઓકે, સરસ.